નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરમાં આવેલ બે ખાનગી કંપની દ્વારા કંપનીમાં કામ કરતા પાંચસોથી વધુ કર્મચારીઓને છૂટા કરી દેવામાં આવતા bhavnagar જિલ્લા મજદૂર સંઘ દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. ભાવનગરની રેનાઇન્સ લિમિટેડ અને હરિયાણી સોલ્યુશન પ્રાઇવેટ લિમિટેડ કંપની દ્વારા છૂટા કરવામાં આવેલ કર્મચારીઓ bhavnagar જિલ્લા મજદૂર સંઘના હોદ્દેદારોની આગેવાની હેઠળ કલેક્ટર કચેરી ખાતે એકઠા થયા હતા. મજદૂર સંઘના આગેવાનો દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે.
કરીને જે ગ્લોબલ લિમિટેડની કંપની છે, ત્યાં લગભગ ઘણા સમયથી અમારા કામદારો જે અમારી સાથે જોડાયેલા છે, એમાં ચારસો પાંચસો લોકો ઉપરના લોકોને છેલ્લા બે મહિનામાં કટકે કટકે કરીને છૂટા કરેલા છે. છેલ્લા લગભગ ચૌદ પંદર પંદર વર્ષથી આ લોકો કામ કરી રહ્યા હતા. ભાવનગરમાં કોઈ એવી મોટી ઇન્ડસ્ટ્રી જ નથી કે એ લોકોને એક સાથે પાંચસો લોકોને રોજગારી મળી શકે અને પરિવાર ચલાવવો પણ આજના સમયમાં ખૂબ મુશ્કેલ પડે. તો માનનીય શ્રી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈને એક મેં આવેદનપત્ર આપી છે આપના મારફત, તો અમારી લાગણીને માગણી આપણા તરફથી અમને આવતા રહ્યો બહેનો. ખાસ અમારા બહેનોના ભાઈઓના લઈ લીધી
નવી નિમણૂક કરે એટલે બધાને દસ હજાર રૂપિયા પાછા લાવે.
નવી ઓછા પગારમાં.
અને એક બીજું છે, જેમ સિનિયર કર્મચારી થાય ને એમ થોડોક એનામાં ડર ઓછો થતો જાય માલિક પ્રત્યેનો છે એ.
બંને કંપનીઓએ લેબર એક્ટના નિયમોનો પોતાના હિતમાં ઉપયોગ કરેલ હોય કર્મચારીઓને ન્યાય અપાવવા રજૂઆત કરવામાં આવી છે.